Dhari શહેરમાં ઢળતી સાંજે ગેરકાયદેસર દબાણો ઉપર તંત્ર દ્વારા બુલડોઝર ફેરવી દેવામાં આવેલું હતું. Dhari શહેરમાં ઢળતી સાંજે ગેરકાયદેસર દબાણો પર તંત્રનું બુલડોઝર ફરી વળેલું હતું. ધારીના લાઇબ્રેરી ચોકથી વેકરિયાપરા સુધી તંત્ર દ્વારા ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી હતી. ધારીની મુખ્ય બજારમાં થયેલા ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવેલા હતા. સવારથી જ તંત્ર દ્વારા સ્વેચ્છાએ દબાણો દૂર કરવા સૂચના આપવામાં આવેલી હતી. તંત્ર દ્વારા સાંજના સમયે ડિમોલિશન હાથ ધરવામાં આવેલું હતું.
ચોક વિસ્તારથી વેકરિયાપરા સુધીના ગેટ વિસ્તારમાં આજ સવારે દરેક દુકાનધારકો, સ્ટોલ ધારકો, લારી ગલ્લા ધારકોને મૌખિક અને રૂબરૂ સમગ્ર ટીમ, વહીવટીતંત્રની ટીમ સાથે સૂચના આપવામાં આવેલી, જે અન્વયે સાંજે 5:30 કલાકેથી ધારીમાં લાઇબ્રેરી ચોક બાજુથી ડિમોલિશનની કાર્યવાહી શરૂ કરવામાં આવેલી છે અને જ્યાં સુધી કાર્યવાહી પૂરી ન થાય ત્યાં સુધી કાર્યવાહી ચાલુ રાખવામાં આવશે. જરૂર પડે તો કાલ સવારે પણ કાર્યવાહી ચાલુ રાખવામાં આવશે.
સર, ત્યારબાદ શું થશે? ડિમોલેશન થઈ ગયા પછી આપ શું કરશો?
ડિમોલિશન પછી પણ દરેક ડિપાર્ટમેન્ટને ફરીવાર આવું ડિમોલિશન ન થાય તે માટે તકેદારી રાખવા પ્રાંત સાહેબની સૂચના લેખિત તેમજ મૌખિક બંને રીતે આપવામાં આવેલી છે.